જો આમ જો, આમ જો. શું નામ છે તમારું?
શિવાજીભાઈ.
શિવાજીભાઈ. ક્યાં રહેવાનું?
જહાંગીરપુરા.
જહાંગીરપુરા.
હા, સુરત. સુરતમાં.
આ ગોઠણના પાટા માર્યા, કેટલા ટાઈમનો દુખાવો હતો?
હમ લગભગ દસ વર્ષનો હતો.
દસ વર્ષનો દુખાવો. પછી કોને કોને બતાવ્યું છે?
ઘણી જગ્યા બતાવ્યા, પંચકર્મ પણ કરાયા, હાડવેદને હાર્ડવે હાડવેદને બતાવ્યા, ઘણી બધી જગ્યાએ બતાવ્યા હતા.
જોરથી બોલજો, જોરથી. શું કીધું એને?
એમને કીધું કે ભાઈ ઈલાજ કરાવો, સારું થઈ જશે.
હમ
થોડાક કરાયો, પછી પછી હાડવૈદને થોડાક ઈલાજ કરેલો, પછી છોડી દીધો. પછી પંચકર્મ કરાવેલો હતો, એનાથી મારો પિત્ત વધી ગયો, એટલે પછી મેં છોડી દીધો.
છોડી દીધું. પછી ફિઝિયોથેરાપી બે મહિના કર્યું હતું, કોઈ સારું નહોતું થયું.
બે બે મહિના ફિઝિયોથેરાપી
કર્યા એવું કસરત કરી ત્યાં લગી સારું રહ્યું.
કસરત કરી, સારું છે.
પછી અહીંયા કોણે મોકલ્યા હતા?
આપણે મનસુખભાઈ કીધું કે અહીંયા આવવાનું.
હમ જ્યારે તમે પહેલી વખત આવ્યો ત્યારે તમને આમાં શું શું તકલીફો થતી?
આ મોડા ઉડતો નથી હતો દુખાવો.
આમ જમીનથી ઊંચા રહેતા ને દુખાવો હતો, વાંકા વાંકા થઈ ગયા હતા.
હા હા, જમીનથી ઊંચા આમ થોડા આવી ગયા હતા, વાંકા વાંકા થઈ ગયા આ રીતે.
હમ બીજું શું થતું? ટોયલેટ પાણીમાં હાલવા ચાલવા, બેહવા ઉઠવા તકલીફ થતી.
હાલવા ચાલવામાં તકલીફ.
ટોયલેટ બેસવામાં તકલીફ રહેતી ને, ઉકળે ખાવ બેહવા.
હા. હમ
અહીંયા આવ્યા કેટલી તમે વખત આવ્યા? ત્રણ વખત આવ્યા, ચોથો પાટો છે, આઠ દિવસે, એટલે સમજી લો ને પચીસ દિવસ જેવું થયું ને.
આ ચોથો પાટો છે. હા, લગભગ થઈ ગયું.
આઠ દિવસ, આઠ તેરીને આઠ તેરી ચોવીસ, પચીસ દિવસ જેવું થયું.
જો, હા,
હા, કેટલું સારું છે સો ટકામાંથી આમ?
એમ જોવા જાય તો આરામ છે, વીસ વીસ ત્રીસ ટકા જેટલું.
કેટલા ટકા સારું છે? હવે દુખાવો કેટલો રહ્યો?
હવે દુખાવો તો ઓછું છે.
એમને એમ ટકાવારી ઉપર ગણીએ તો દુખાવો છે કેટલો તમને હવે સો ટકામાં દુખાવો કેટલો રહ્યો?
પેલા કરતા કેટલું છે એમ?
અને મતલબ દુખાવો તો છે હજી, હવે ત્રીસ એક ટકા આરામ થયો છે એમ.
હમ ત્રીસ ટકા આરામ છે.
હમ
હમ જે પહેલાં જે તકલીફ પડતી ને હવે કઈ કઈ તકલીફ નથી પડતી આમ?
એક તો મારે અંદર જે બળતરા તે તો થઈ જ અંદરમાં.
હમ
પહેલાં જે ચાલતા હતા ત્યારે કટકટની અવાજ આવતી, તે બંધ થઈ ગઈ.
હમ એ બંધ થઈ ગયું.
હમ
પછી પગ જે જમીને અડતો નહોતો, આમ ઊંચા રહેતા, એ તો જમીને અડી ગયા.
હા હા, તો હવે એ બરાબર ચાલે.
હમ
પગ રડવા માંડ્યો.
પહેલાં જેવી હાલમાં પહેલાં જેવી તકલીફ હતી એવી હાલમાં તકલીફ છે હવે?
ના, નથી.
સુધારો ઘણો છે ને?
હા, સુધારો છે.
હમ કોઈ પ્રકારની તમને મેડિકલની કોઈ દવા આપી આવી છે?
નહીં,
અહીંયાથી તો કોઈ ના નથી આપી.
મેડિકલની કોઈ ટીકડી નથી આપી ને દુખાવાની એમ કહું?
કઈ નહીં,
હમ કેવું કામ લાગ્યું કયો?
સારું છે.
હા, એ તો થઈ જાય બીજાનો કોર્સ. હજી તો શું છે, ચૌદ દિવસનો ટાઈમ આપ્યો છે, એટલે પચીસ દિવસ થયા છે ત્યાં ત્રીસ ચાલીસ ટકા ઉપર સારું છે. મને તો પચાસ ટકા લાગે છે, કેમ કે પગ વળે ત્યાંથી ખ્યાલ આવી જાય, પણ આવી જાય. શું કેવું, આવો ગોઠણના દુખાવો હોય એને ઓપરેશન કરવું જોઈએ કે આ સારવાર કર્યા જેવું?
નહીં, ઘૂંટણના ઓપરેશન કરાવવું જ નહીં જોઈએ.
હા,
કોઈ દિવસ નહીં કરાવે છે.
આ ઘૂંટણનું ઓપરેશન તો કરાવવું જ નહીં જોઈએ. અમારે ગુરુ
તમને ગોઠણનું ઓપરેશન જ હતું, સમજાણું? જોઈન્ટ રિપ્લેસમેન્ટ જ અત્યારે થાય. કેટલી ઉંમર કેટલી તમારી?
અત્યારે તો પચાસ વર્ષની આજુબાજુ.
પચાસ વર્ષ. હમ એટલે આ વસ્તુ બધાને ઓપરેશનની જરૂર નથી, અમુક અમુકને જરૂર હોય, પણ જે ઓપરેશનમાંથી બચી શકે ને આ સારવાર કરે તો એમાંથી બચી જાય, સમજાણું?
હા, તો એ લોકોને ઓપરેશન નહીં કરાવવું જોઈએ. એ લોકોને પહેલાં અહીંયા હાર્ડવેરમાં બતાવી દેવું જોઈએ, સલાહ લેવી જોઈએ, ઇલાજ ટ્રીટમેન્ટ કરાવવું જોઈએ.
હમ
તો પછી સ્ટેજ, મતલબ ઓપરેશન તો એકદમ છેલ્લી સ્ટેજે કરાવવું જોઈએ. બાકી ઓપરેશન તો ઘૂંટણનું ઓપરેશન તો નહીં જ કરાવવું જોઈએ.
કરાવાય જ નહીં, છેલ્લા સ્ટેજમાં પણ નહીં કરાવાય ઓપરેશન, કરાવાય જ નહીં કોઈ દિવસ.
હમ હમ. શું હતું આ ભાઈને તમે લાવ્યા ને?
હા, આ ભાઈને ઘૂંટણ વળતા નહોતા અને ઘૂંટણમાં દસ વર્ષથી પ્રોબ્લેમ હતો.
દસ વર્ષ
દસ વર્ષમાં એને કેટલી જગ્યાએ બતાવ્યું હતું.
હા.
પેલા ફિઝિયોથેરાપીને બતાવ્યું, પેલું પાગલ બાબાને બતાવ્યું, માલિશનું તેલ ઘસ્યું, બીજી વૃંદાવનથી પણ દવા લાવેલો એ ખાધી, પણ કોઈ જગ્યાએ એટલો રિઝલ્ટ ન આવ્યું એમ.
હમ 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 હમ
અહીંયા આવ્યા પછી એમને પાટો, આ જે પાટો બાંધીને પાટા બાંધ્યા ને ત્યાર પછી તરત જ બીજા બીજે બીજા પાટે જ ફરક લાગવા માંડ્યો.
હમ હમ
તો આ વખતે તો પાંચમા વખત જ, પાંચમા દિવસે જ ફોન આવી ગયો મારી પર કે આપણે આઠ દિવસની રાહ નથી જોઈ, પાટો બાંધી દેવો જ પાછો, ફરક લાગ્યો તો જ કહી ને ભાઈ આ.
હમ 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 હોજાય ઉતરી ગયા છે ઘણા બધા.
હા
આમાં હાવ ઉતરી ગયો છે, આમાં વીસ ત્રીસ ટકા રહ્યો છે, બાકી હોજામાં ઘણા હતા, પગ બેન્ડ હતા, સમજાણું?
હા,
એ સીધા થવા માંડ્યા ધીમે ધીમે.
સો ટકા ફેર પડી ગયો છે.
હમ શું કહેવાય, ઓપરેશન કરવું જોઈએ કે આ સારવાર કર્યા જેવી?
હવે કોઈ દિવસ ઓપરેશન કરાવાય?
હા,
મૂર્ખા હોય ઓપરેશન કરાવે, કોઈ દિવસ નહીં કરાવાય ઓપરેશન.
હાવ જેને પછી અમુક હાવ લાસ્ટ સ્ટેજ હોય.
ના, ઓપરેશન કરાવાય જ નહીં જિંદગીમાં. ઓપરેશન શરીર કાપે ને એટલે પૂરું થઈ ગયું.
હમ
શરીર કોઈ દિવસ કપાય નહીં.
હમ તો શું કેવું છે, જેને ગોઠણના દુખાવા છે એને ઓપરેશન કે બીજે બધે જવા કરતાં એક વખત શ્યામ હાડવૈદની?
વગર હેલો ઇંગ્લિશ દવાઈ આપ્યા વગર આયુર્વેદિકથી આટલો જો અસર થતી હોય તો પછી એનાથી વિશેષ હું કયો મને તમે?
હા. હમ સાચી વાત છે. સારું, કેવું કામ લાગ્યું કયો?
હા, સારું રિઝલ્ટ આવી ગયું.
કયો.